Ahmedabad માં સ્કૂલ વાન ચાલકો માટે એક મહત્વના સમાચાર છે. શાળા શરૂ થતા પહેલા સ્કૂલ વાન ચાલકોએ પરમીટ લેવી આવશ્યક છે. સ્કૂલ વર્ધી માટે ફક્ત ટ્રાન્સપોર્ટ વાહનોનો જ કરી શકાશે ઉપયોગ. નોન ટ્રાન્સપોર્ટ વાહનના ઉપયોગ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરાશે. આરટીઓના નિયમ મુજબ જ વિદ્યાર્થીઓને બેસાડી શકાશે. રિક્ષામાં છ નાના વિદ્યાર્થી અને વેનમાં આઠ વિદ્યાર્થીઓને બેસાડી શકાશે. સ્કૂલ વર્દીમાં ચાલતા વાહનોનો વીમો અને પીયુસી ફરજિયાત હશે. સ્કૂલ શરૂ થતા ડ્રાઈવરનું ડ્રાઈવનું આરટીઓ દ્વારા આયોજન થશે. નાની ઉંમરે શાળાએ વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સીટિંગ કેપેસિટી છે, એની બેઠક વ્યવસ્થા છે, એને લગતી પીયુસી, ઇન્સ્યોરન્સ જે સ્કૂલ વર્દીવાળા માટે ખૂબ જ જરૂરી છે. આ તમામ વસ્તુઓની સાથે એમને તૈયાર રહેવાનું છે અને સ્કૂલ જ્યારે ચાલુ થશે ત્યારે શાળા વિભાગ, શિક્ષણ વિભાગ સાથે અમે આ બાબતે ચર્ચા કરીશું અને એક ડ્રાઈવ પણ ગોઠવવામાં આવશે. આમાં મુખ્યત્વે જેની સાથે પરમિટ નહીં હોય, ઇન્સ્યોરન્સ નહીં હોય, આ ઉપરાંત જે બાળકો સોળ વર્ષથી નીચેના છે અને વાહન ચલાવી રહ્યા છે એ તમામ ઉપર ડ્રાઈવ કરવામાં આવશે.